નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું સ્વાગત છે. પ્રકરણ નંબર દસ, ભારત કૃષિ. એમાં વાત કરવાની છે ભારતીય ખેતીનું વૈશ્વિકીકરણ, વિશ્વ બજાર અને ભારતની ખેતી. આખા વિશ્વની સરખામણીએ ભારતની ખેતીમાં શું અને કેવી પરિસ્થિતિ છે? તો વૈશ્વિકીકરણની નીતિ ભારત સરકારે અપનાવી ઓગણીસો ને એકાણુંની અંદર. એટલે આખું વિશ્વ એક ગ્લોબલ વિલેજ વિલેજ બને, આખું વિશ્વ એક ગામ બને, વિશ્વના જુદા જુદા દેશો વચ્ચે કોઈ પણ પ્રકારના અવરોધ વગર અવર જવર થઈ શકે, એને કહેવાય છે વૈશ્વિકીકરણ. અને એને કારણે જ ગુજરાતના કપાસ, મરચા અને તલ ચીનના બજારમાં પહોંચી ગયા અને વિશ્વના અલગ અલગ દેશોના ફળ ભારતના બજારોમાં પહોંચી ગયા. એટલે ભારતના ખેડૂતો હવે વિશ્વ સાથે હરીફાઈ કરે છે. અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ચીનના ખેડૂતો સાથે ભારતના ખેડૂતો છે હરીફાઈ કરે છે. એટલે કૃષિ ઉત્પાદનોને વધારેમાં વધારે સારી ગુણવત્તાવાળા બનાવવા પડે છે. ભારતના જે કૃષિ ઉત્પાદનોને વિશ્વ સાથે હરીફાઈમાં ઉતરવું પડે છે, એટલે સારામાં સારી ગુણવત્તાવાળા કૃષિ પાકનું ઉત્પાદન કરવું પડે અને એના માટે પેટન્ટ રજિસ્ટ્રેશન છે એ જરૂરી છે. પેટન્ટ એટલે કોઈ ખેડૂત કોઈ નવા પ્રકારના કૃષિના બિયારણનું સંશોધન કરે, કોઈ નવા પ્રકારના યંત્રોનું સંશોધન કરે, તો એ સંશોધન પોતે કરેલું છે અને એનું ઉત્પાદન કરવાના અધિકાર માત્ર પોતાની પાસે જ છે. એ જાણકારી સરકારને આપવી પડે, એની નોંધણી કરાવવી પડે, એનું રજીસ્ટ્રેશન કરાવવું પડે, એને પેટન્ટ કહેવાય. પછી બીજી કોઈ કંપની કે વ્યક્તિ એ વસ્તુ બનાવી શકતા નથી. તો ભારત પાસે તો ઘણી મોટી માનવ શક્તિ છે, કામ કરનારા લોકોની કોઈ કમી નથી, એકસો ચાલીસ કરોડની વસ્તી છે. ટેકનોલોજી અને આધુનિક સાધનોની મદદથી કૃષિ ક્ષેત્રે વિકસિત દેશો સાથે આપણે હરીફાઈ કરવી જ પડશે, તો જ આપણે ટકી શકવાના છીએ. અને વૈશ્વિકીકરણને લીધે બહુરાષ્ટ્રીય કંપનીઓ દ્વારા વેચવામાં આવતા મોંઘા ભાવના જીનેટિકલી મોડિફાઈડ બીટી બિયારણ, એટલે બે અલગ અલગ પ્રકારના બિયારણોને ભેગા કરી અને નવું બિયારણ વિકસાવેલું હોય એ જીનેટિકલી મોડિફાઈડ બિયારણ કહેવાય. તો એ બધું ભારતના બજારોમાં મળવા લાગ્યું છે. એનાથી ભારતની ખેતી છે ખર્ચાળ બની છે. કપાસ અને મકાઈના ઉત્પાદનમાં ઘણો બધો વધારો થયો છે. ટૂંકમાં હવે ભારતના ખેડૂતોએ આખા વિશ્વ સાથે હરીફાઈમાં ઝંપલાવવાનું છે. એને કહેવાય ભારતીય કૃષિનું વૈશ્વિકીકરણ. કયા કારણોસર ભારતના કૃષિમાં વિકાસ સાધી શકાયો નથી? આ પણ એક નાનકડો એવો પ્રશ્ન છે. તો કે ભાઈ ભારતના ખેડૂતો મહેનતુ છે, મહેનતુ છે પણ નકરી મહેનત કાંઈ કામમાં ન આવે. મોટા ભાગના ગરીબ અને અભણ છે અને ગરીબીને કારણે એ આધુનિક યંત્રો કે રાસાયણિક ખાતર કે જંતુનાશક દવા એનો ઉપયોગ કરી શકતા નથી. થ્રેસર, ટ્રેક્ટર એનો ઉપયોગ એ લોકો કરી શકતા નથી. અને ભારતની ખેતી મોટે ભાગે વરસાદ ઉપર આધારિત છે અને વરસાદ ક્યારે પડશે, કેટલો પડશે કાંઈ નક્કી નથી હોતું. એટલે વરસાદ ઘણો અનિયમિત અને અનિશ્ચિત છે, એને કારણે ખેતીમાં ઉત્પાદન ઓછું થાય છે. તો જે ભાગમાં ખેતી માટે વરસાદની જરૂર હોય ત્યાં વરસાદ પડતો નથી. વરસાદ પડતો નથી તો સામે સિંચાઈની સગવડ પણ નથી. એટલે નથી વરસાદ કે નથી સિંચાઈની સગવડ, એને કારણે પણ ઉત્પાદન ઓછું થાય. અને વસ્તી વધારો થયો એટલે ખેતરોના કદ નાના થઈ ગયા, ભાઈઓ વચ્ચે જમીનના ભાગ પડી ગયા, એટલે બબે અઢી અઢી વીઘા જમીન થઈ ગઈ. એટલે કદાચ રાસાયણિક ખાતર, જંતુનાશક દવા, નવા નવા યંત્રો ખરીદવા હોય તો પણ ખરીદી શકતા નથી, કારણ કે એટલી કૃષિ આવક હોતી નથી. એટલે સમાજમાં ખેતીનો વ્યવસાય નીચો ગણાય, એટલે શિક્ષિત લોકો આ વ્યવસાયમાં જોડાતા નથી. જૈવિક ખેતી તરફનું વલણ શા માટે વધી રહ્યું છે? જૈવિક ખેતી એટલે બાયોલોજીકલ ખેતી, સજીવ ખેતી જેને કહેવાય. તો કે ભાઈ જૈવિક ખેતીમાં જે ઉત્પાદનો મળે છે એ એમાં પોષક તત્વો વધારે હોય, એમાં કુદરતી સ્વાદ, મીઠાશ અને સુગંધ હોય છે અને એમાં વધારેમાં વધારે પોષક તત્વો મળે છે, જેને આપણે જીવન શક્તિ કહીએ. ખનીજ મળે, વિટામિન, જીવન શક્તિ વધારે મળે છે. એટલે વર્તમાન સમયમાં ખેડૂતો જૈવિક ખેતી તરફ વળી રહ્યા છે અને એમાંથી લોકોને આર્થિક વળતર પણ વધારે મળે છે. હવે જરા નકશાની વાત કરી લઈએ તો આની અંદર તમારે એક સ્પેશિયલ રાજ્ય જ નક્કી રાખવાના કે ભાઈ ડાંગર, ડાંગર એટલે અહીંયા તમિલનાડુમાં જ દર્શાવો, આ તમિલનાડુ છે. પછી ઘઉં એટલે અહીંયા પંજાબની અંદર દર્શાવો. ઓકે મિત્રો, પછી બાજરી અહીંયા રાજસ્થાનમાં બતાવો, આ બાજરી છે રાજસ્થાન. અમુક ચોક્કસ રાજ્યની અંદર જ એ પાક બતાવવાના, એટલે આપણને સરળતાથી યાદ રહે. જુવાર છે તો એ જુવાર મહારાષ્ટ્રની અંદર બતાવો.
પછી ચા, અહીંયા ચા બતાવો અસમની અંદર. કોફી અહીંયા કર્ણાટકની અંદર કોફી બતાવવાની છે અને તમાકુ છે એ ગુજરાતની અંદર બતાવવાનું છે. એટલે સૌથી પહેલા તો તમને કયું રાજ્ય ક્યાં છે એ ખબર હોવી જોઈએ. પંજાબની અંદર ઘઉં, રાજસ્થાનની અંદર બાજરી, ગુજરાતની અંદર તમાકુ, મહારાષ્ટ્રની અંદર જુવાર, કર્ણાટકની અંદર કોફી, તમિલનાડુની અંદર ડાંગર અને અસમની અંદર ચા. આ સ્પેશિયલ રાજ્યો છે એના ઉત્પાદન માટેના અને એની અંદર જ તમારે એમાં પ્રેક્ટિસ કરવી જોઈએ તો એ સરળતાથી યાદ રહેતું હોય છે. ત્યાર પછી વાત કરીએ શેરડી, તો ઉત્તર પ્રદેશની અંદર આવશે. કપાસ મહારાષ્ટ્રમાં બતાવો કપાસ. પછી મકાઈ, તો મકાઈ છે એ મધ્યપ્રદેશની અંદર બતાવો. મગફળી છે એ ગુજરાતની અંદર બતાવો. પછી તલ, એ તો પરીક્ષાની અંદર પૂછાતું નથી, પણ છતાંય તમારે તલનો પાક યાદ રાખવો હોય તો ગુજરાતની અંદર છે અહીંયા તલ. પછી નાળિયેર, અહીંયા પશ્ચિમ સરહદે નાળિયેર બતાવો. કર્ણાટકની અંદર નારિયેલ બતાવો, કેરળની અંદર બતાવો. એરંડા છે એ પણ પાછા ગુજરાતની અંદર આવશે, સૌથી વધુ ઉત્પાદન થાય છે. શણ, શણ એટલે પશ્ચિમ બંગાળની અંદર અહીંયા શણ. અને સફરજનની પરીક્ષામાં નહીં પૂછાય છતાંય અહીંયા કાશ્મીરની અંદર બતાવવાનું. તો આવી રીતે આ નકશાની પ્રેક્ટિસ તમારે કરવાની છે. ફરીથી એકવાર, શેરડી એટલે અહીંયા ઉત્તર પ્રદેશની અંદર બતાવવાની છે. કપાસ ગુજરાતની અંદર, પછી મકાઈ, મકાઈ મધ્યપ્રદેશની અંદર, મગફળી ગુજરાતમાં, તલ, તલનો પાક છે એ પણ ગુજરાતની અંદર બતાવવાનો છે. નાળિયેર અહીંયા પશ્ચિમ સરહદે ગમે તે રાજ્યની અંદર બતાવો. એરંડા છે એ પણ ગુજરાતની અંદર બતાવો. શણ અહીંયા પશ્ચિમ બંગાળની અંદર આવશે અને સફરજન છે એ અહીંયા જમ્મુ કાશ્મીરની અંદર આવશે. તો આવી રીતે આ કૃષિ પાક છે. નમસ્કાર.